હેલો મિત્રો, Gujarat marketing yard બજાર ભાવની કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું શાકિર વડિયા. મિત્રો, આપણને ઘણીવાર એવો અનુભવ થાય છે કે એમોનિયમ સલ્ફેટ નાખ્યા પછી જમીન કડક બની જાય છે. આથી આપણે એમ માનીએ છીએ કે આ ખાતર જમીનનું પિત્ત બગાડે છે અથવા તો ગરમ પડે છે, પણ આ માન્યતા સાચી નથી. જરા આ હકીકતમાં વૈજ્ઞાનિક રીતે ઊંડા ઉતરીએ. એમોનિયમ સલ્ફેટમાં બે ભાગ છે, એક તો એમોનિયમ અને બીજો જે છે એ સલ્ફેટ. જ્યારે આપણે એને જમીનમાં નાખીએ છીએ ત્યારે એમોનિયમનું ભાગનું જે નાઇટ્રેટમાં રૂપાંતર થઈ છોડને મળે છે, જ્યારે સલ્ફેટના થોડા ભાગનો છોડ ઉપયોગ કરે છે અને જે બાકીને જમીનમાં ચૂના સાથે ભળી જઈ કેલ્શિયમ સલ્ફર બને છે. જ્યારે વધારે વરસાદ પડે છે ત્યારે આ કેલ્શિયમ સલ્ફર જમીનમાં ઊંડે ઉતરી જાય છે ને ચૂનાના જે અભાવના લીધે જમીન છે એ કડક અને ખાટી એટલે કે એસિડિક બને છે. વરસાદ ન હોય ત્યારે જમીનમાં ઉતરી ગયેલું આ દ્રાવણ ફરી કેશાકર્પણ દ્વારા જમીનની જે સપાટી ઉપર આવે છે ને જે ચૂનાની ખોટ પૂરાઈ જાય છે. જ્યાં ખૂબ વરસાદ પડતો હોય અને જમીન ખાટી હોય એટલે કે એસિડિક હોય ત્યાં એમોનિયમ સલ્ફરથી જમીન બગડવાનો સંભવ ખતરો પણ આપણે મોટાભાગની જમીન ખાટી નથી, ખારી છે, વરસાદ પણ વધુ પ્રમાણમાં પડતો નથી, ત્યાં એમોનિયમ સલ્ફરની જમીન બગાડવાની સંભવ નથી. જો ટૂંકમાં આપણે એમોનિયમ સલ્ફર ઉત્તમ ખાતર છે. જમીનમાં જે રજકણ સાથે તે માટી જંતુ હોવાથી વેડફાઈ જવાની સંભાવના નહિવત રહેલી છે. એનાથી જમીન બગડતી નથી. રોપણી વખતે અને પૂરતી ખાતર તરીકે એમ બંને રીતે આપી શકાય છે. આવી રીતે સંગ્રહી શકાય છે અને પાકને નાઇટ્રોજનની સાથે સાથે ગંધક પણ મળી રહે છે. તો મિત્રો, એમોનિયમ સલ્ફેટમાં 20% નાઇટ્રોજન રહેલો હોય છે, તો બાકીના કયા તત્વો કેટલા પ્રમાણમાં રહેલા હશે એક સવાલ છે. એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન ઉપરાંત 24% જેટલો ગંધક પણ રહેલો હોય છે. ગંધક એક અગત્યનું વનસ્પતિક પોષક તત્વ છે, એ તો જાણો જ છો તમે. આથી પાકને જ્યારે જ્યારે આપણે એમોનિયમ સલ્ફર આપીએ છીએ ત્યારે નાઇટ્રોજનની સાથે સાથે અજાણતા ગંધક પણ આપણે આપીએ છીએ. બીજી એક વાત, એમોનિયમ સલ્ફરની અંદર નાઇટ્રોજન એમોનિકલ રૂપમાં રહેલો હોય છે. આથી તે જમીનના જે રજકણો સાથે ચોંટી જાય છે, જે જમીનને જમીનમાં ઉતરી જવાનો ભય રહેલો નથી. ડાંગર સિવાયના બધા જ પાકો નાઇટ્રેટ રૂપમાં નાઇટ્રોજન ગ્રહણ કરે છે, જ્યારે ડાંગર એમોનિયમ રૂપમાં નાઇટ્રોજન ગ્રહણ કરતો હોવાથી ડાંગર માટે એમોનિયમ સલ્ફેટ એક આદર્શ રાસાયણિક ખાતર પણ કહી શકાય છે. એમોનિયમ સલ્ફર જમીનમાં આપીએ એટલે તે જમીનના રજકણો સાથે જકડાઈ જાય છે, જે નાઇટ્રોજન બેક્ટેરિયા દ્વારા ધીરે ધીરે નાઇટ્રેટ રૂપમાં આવે છે. આથી રોપણી સમયે એમોનિયમ સલ્ફર આપવું ઉત્તમ છે. એક મહિનાની અંદર એમોનિયમ સલ્ફેટમાં લગભગ બધો જ નાઇટ્રોજન નાઇટ્રેટેડ રૂપમાં, એટલે કે છોડ લઈ શકે એવા રૂપમાં આવી જાય છે, જે પૂરતી ખાતર તરીકે પણ આપી શકાય છે. મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. આવી જ રીતે જે એમોનિયમ સલ્ફર છે, ઉરિયા, એમઓપી, ડીએપી બધા જ ખાતરની આપણે શું શું ઉપયોગિતા, આપણા છોડને શું જરૂર છે એ વિશે વાત કરીશું. તો જોડાઈ જાઓ અમારા ચેનલ સાથે અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ધન્યવાદ.